દેશના લઘુ ભારતનું ઉપનામ મેળવનાર ઔદ્યોગિક હબ ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ 20થી વધુ ઉદ્યોગો સાથે અનોખા MOU કરાયા છે. ઉદ્યોગોથી ધમધમતા ભરૂચ જિલ્લામાં ચૂંટણીમાં પણ સંમતિ કરાર કરાયા છે. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને મતદાર જાગૃતિ મંચની બેઠક કલેક્ટરાલયમાં મળી હતી. ભરૂચ જિલ્લાના મોટા ઔદ્યોગિક એકમો સાથે કામ કરતા કર્મચારી તેમજ કામદારોની લોકસભા ચૂંટણીમાં મહત્તમ ભાગ લઈ વધુમાં વધુ મતદાન કરે તે બાબતે જાગૃતિ લાવવા બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ ભારતના ચૂંટણી કમિશનરના ફ્લેગશિપ કાર્યક્રમ સ્વીપ અંતર્ગત ઔદ્યોગિક એકમો મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમ હાથ ધરી શકે તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. દરેક ઔદ્યોગિક એકમોએ તેમના કામદારોને પેડ હોલિડે આપી ચૂંટણીની પ્રક્રિયામાં ભાગ લઈ શકે તે માટે પ્રોત્સાહિત કરવા સૂચન અપાયું હતું. બેઠકમાં જિલ્લાના ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કામદારો ચૂંટણીમાં મતદાન કરે તે અંગે જાગૃતિ લાવવા ઔદ્યોગિક એકમો સાથે MOU કરાયા હતા, જેમાં જિલ્લાની 20થી વધુ કંપનીઓ સહભાગી બની હતી.